નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. બારડોલી આશાપુરી મંદિર ના હોલ ખાતે બારડોલી નગર ખેડૂત સમાજની સામાન્ય સભા મળી હતી, જેમાં મોટી સંખ્યામાં બારડોલી પ્રદેશના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. બારડોલી આશાપુરી મંદિરના પ્રાંગણમાં બારડોલી પ્રદેશ ખેડૂત સમાજની સામાન્ય સભા મળી હતી, જેમાં નગરના પ્રમુખ કિરણ લાકડાવાળા અધ્યક્ષતામાં આ બેઠકમાં મોટી સંખ્યામાં હોદ્દેદારો અને બારડોલી પ્રદેશના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભાઓ મુખ્ય એજન્ડાઓ ખેડૂતોને પડતી હાલાકી તેમજ પડતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. બારડોલી નગરના ખેડૂતોના પાયાના પ્રશ્નો જેવા કે વીજળી પુરવઠો, ખેતરમાં જવાના આંતરિક રસ્તા તૂટી ગયા હોય, રખડતા ઢોરોના પ્રશ્નોને નગરપાલિકા, મામલતદાર, પ્રાંત તેમજ પોલીસ વિભાગને રજૂઆત કરવામાં આવશે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
સન્માન કરવામાં આવ્યું હતું વધુ ઉત્પાદન માટે. તો આપણે આજે આપણી
દર વર્ષે આટલા કમાશો, પણ એનું માર્કેટ આપણને થતું જ નહીં, એને વેચવા જવું પડે.
સૌએ બનાવી આપી હતી. બારડોલી નગર ખેડૂત સમાજમાં મહિલા
ત્યારબાદ દિનેશભાઈ
ઊભા રહેજો.
જય જવાન. બારડોલી નગર વોર્ડ નંબર આઠના સતત બીજી વખત જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એવા મારા મિત્ર પરેશભાઈ, નિલેશભાઈ, સૌ મારા મિત્રો.
હવે અત્યારે એ પાસ કરી દે અને પછાડી જો સિત્તેર ટકા બાંધકામ થાય તો અમારે બાંધકામની મંજૂરી આપવી પડે. એ લોકોને કેવું એવું.
મુકેશભાઈનું સન્માન કરશે આપણા મંત્રીશ્રી.
બારડોલી ખેડૂત સમાજ દ્વારા આજે ખેડૂતોનો જે પ્રોગ્રામ થયો છે તેમાં વર્ષા ગ્રીન એન્વાયરમેન્ટ કંપનીને પણ ઇન્વાઇટ કરી છે. એ લોકો આ ખેડૂતો માટે ઘણું સારું કામ કરે છે અને એમાં ઓછી મહેનતે કેવી રીતે આપણે ઉત્પાદન વધારી શકીએ એની માહિતી અમે વર્ષા ગ્રીન એન્વાયરમેન્ટ તરફથી હું અનિલ મિસ્ત્રી આજે આપીશ. Thank you.
Kiran Lakdawala, Bardoli નગર ખેડૂત સમાજના પ્રમુખ, તમામ હોદ્દેદારો, આજ રોજ આશાપુરી માતાજીના મંદિરના પટાંગણમાં બારડોલી નગર ખેડૂત સમાજની સામાન્ય સભા રાખવામાં આવી છે. આ સામાન્ય સભામાં મોટી સંખ્યામાં બારડોલી પ્રદેશના ખેડૂતો હાજર રહ્યા છે.
આ મિટિંગમાં મુખ્ય એજન્ડા ખેડૂતને લગતા વિવિધ પ્રશ્નોને લગતી ચર્ચાઓ કરવામાં આવશે અને તાત્કાલિક ધોરણે જે તે જગ્યાઓ પર રજૂઆત કરવામાં આવશે. ખાસ કરીને ભેલાણના પ્રશ્નો હોય, વીજને લગતા પ્રશ્નો હોય, રખડતા ઢોરોને લગતા પ્રશ્નો હોય કે આવતા જતા રસ્તાને ખરાબ થઈ ગયા છે અને સુધારણા માટેના રસ્તાના પ્રશ્નો હોય, એ નગરપાલિકા હોય, મામલતદારશ્રી હોય, પીઆઈ શ્રી હોય કે એસડીએમ સાહેબ સાહેબ હોય, એ તમામને ખેડૂત સમાજ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને પ્રશ્નોનો નિકાલ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું એ પ્રકારના ઠરાવો આજ રોજ કરવામાં નક્કી કરવામાં આવ્યું છે. આજ રોજ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા છે અને એન્વાયરમેન્ટ કંપનીના અમારા એક મિત્ર વત્સલ કંપનીના એન્વાયરમેન્ટ કંપનીના પણ એક ભાઈ રહ્યા છે, એમાં પણ પ્રેઝન્ટેશન આજે કરશે.
ખેતીમાં વધારે ઉત્પાદન કઈ રીતે લઈ શકાય?
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ખેતીમાં.